વાત કરીએ તો ગામડાઓમાં પણ ચોવીસ કલાક ગુણવત્તાયુક્ત વીજળી પહોંચાડવાનું કામ વીજ વિભાગનું હોય છે, પરંતુ કહેવત છે ને, કહેતા ભી દીવાના સુનતા ભી દીવાના, એના જેવી જ હાલ સ્થિતિ છે. વાત છોટાઉદેપુર જિલ્લાના રાઠ વિસ્તારની છે, જ્યાં છેલ્લા પંદર દિવસથી અંધારપટમાં લોકો જીવી રહ્યા છે. અધિકારીથી લઈને સાંસદ સુધી રજૂઆત કરી, પરંતુ આજે પણ અંધકાર જ છે. ત્યારે કેવી છે અંતરિયાળ ગામડાઓમાં વીજળી વગરની અંધકાર ભરી જિંદગી, આવો બતાવીએ. રાત પડે ને સન્નાટો છવાય, ચારે તરફ અંધકાર ભર્યો માહોલ દેખાય. ક્યાંક ઘરના ખૂણામાં દીવાની જ્યોતની થોડી રોશનીમાં કોઈ ગૃહિણી કામ કરતી જોવા મળી, ક્યાંક કોઈ માતા પોતાના સંતાનોનું રખોપું રાખીને તેને સુવડાવતી દેખાય, કોઈ દીવાના અજવાળે રસોઈ બનાવે, જ્યારે વિદ્યાર્થીઓ દીવાના પ્રકાશમાં પોતાનું વાંચન કરે. દ્રશ્યો જોતા તો લાગશે કે આપણે વીસમી સદીમાં પહોંચી ગયા છીએ, પરંતુ હકીકત એ છે કે વીસમી સદી નહીં, એકવીસમી સદીના વિકાસશીલ ગુજરાતના અંતરિયાળ ગામના આ દ્રશ્યો છે, જ્યાં વીજળી તો પહોંચી, પરંતુ છેલ્લા પંદર દિવસથી લોકો અંધકાર વચ્ચે દીવાના અજવાળે જીવવા મજબૂર બન્યા છે. વાત છોટાઉદેપુર જિલ્લાના રાઠ વિસ્તારની છે. પંદર દિવસથી આ વિસ્તારના કોલ, બોકડિયા અને કાકડપા ગામમાં વીજળી ગુલ છે. સ્થાનિક લોકોએ વીજ કંપનીના નાયબ કાર્યપાલક ઇજનેર, જિલ્લા કલેક્ટર, સાંસદ અને ધારાસભ્યને પણ રજૂઆત કરી, પરંતુ વીજળી ન આવી.
અમારા ગામમાં પંદર દિવસથી લાઇટો નથી, અમને બહુ તકલીફ પડે છે. અમારે કઈ સગર્ભા મહિલાને દુખાવો થાય તો અમારે એકસો આઠ ને ફોન કરવો હોય તો અમારા મોબાઈલ બધાના સ્વિચ ઓફ છે. અમે ક્યાં ચાર્જિંગ કરવા જઈએ? એટલે મારા ફોન બધા બંધ છે. અમારે દડાવા જવું હોય તો ઘંટી દૂર છે, એટલે લાઇટો વગર દળનું બી બે ત્રણ દિવસ સુધી ત્યાં પડી રાખે. એટલે અમારા ગામમાં એટલી તો એટલી સરકારને હું જાણ કરું છું કે અમારા ગામમાં વહેલી તકે લાઇટો કરી આપે અમને.
ક્યાં કોને પૂછા? ને અમે કલેક્ટરમાં તમને એકદમ ઓફિસમાં પેસવા ના દઈ ને અધિકારી તો કોઈ અમારું સાંભળતા નહીં. સાથે સાથે અમે ધારાસભ્યને પણ જાણ કરી, સાંસદ સભ્યને પણ જાણ કરી, તાલુકા પ્રમુખને પણ જાણ કરી, બધાને. પણ હવે કદાચ એ લોકોનું નહીં સાંભળતો હોય તો અમારું કોઈ કદાચ સાંભળવા તૈયાર નથી હોય.
આ સ્થિતિ આજકાલથી નથી, છેલ્લા ચાર મહિનાથી અનિયમિત વીજળી મળે છે. ચોમાસામાં લોકોને મોટા ભાગના દિવસો અંધકાર વચ્ચે જ પસાર કરવા પડે છે, કારણ કે ચોમાસા પહેલા જે પ્રી મોન્સૂનની કામગીરી વીજ વિભાગે કરવાની હોય છે તે થતી નથી, જેથી વૃક્ષો વિસ્તારને અડતા લાઇન ફોલ્ટ થઈ જાય છે, ટ્રાન્સફોર્મર બળી જાય છે. અને આ જ કારણ પણ છે કે આ ત્રણેય ગામમાં પંદર દિવસથી વીજળી ગુલ છે. જ્યારે આ મુદ્દે અમે અધિકારી સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો સાંભળો તેઓ શું કહે છે.
એ ગામમાં જે ટીસી ફેલ થયો છે એનો રિપોર્ટ આપણે હેલ્પરે અત્રેની કચેરીએ જમા કર્યો છે અને એના પછી આપણે જે બોડેલીથી આપણે ટીસી લાવવાના હોય છે, ફેલ ટીસી જૂનું જમા કરાવવાનું હોય છે અને નવું લાવવાનું હોય છે, તેના માટે આપણે પ્રોસેસ કરેલી છે અને જે કાલ સુધીમાં ચડી જશે બંને. એમ એમજીવીસીએલે તો કામગીરી કરી છે, પણ અહીંયા આ વિસ્તારમાં થોડા ટીસી ફેલનો વધારે પ્રમાણમાં હોવાથી એટલે આપણે પ્રાથમિકતા પ્રમાણે આપણે કામ કરીએ છીએ.
ટ્રાન્સફોર્મર બળી જાય અને તેને બદલવામાં પંદર દિવસ લાગે તો તેનાથી ઢીલી કામગીરી બીજી શું હોય? લાગે છે કે સરકાર અને સરકારી બાબુઓ બસ મોટી મોટી વાતો કરવામાં જ મશગુલ છે. તેમને શું ખબર વીજળી ન હોવા પર કેટલી તકલીફ પડે છે. રાજેશ રાઠવાનો રિપોર્ટ, VTV news, Chhota Udepur.